અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રા નીકળી છે, ત્યારે ભગવાન જગન્નાથના દર્શન કરવા અને રથયાત્રા જોવા માટે લોકો દૂર દૂરથી આવી પહોંચ્યા છે. શ્રદ્ધાળુઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ભગવાન વર્ષમાં એક વખત સામે ચાલીને શહેરીજનોના હાલ પૂછવા માટે આવે છે, ત્યારે ભક્તો પણ ભગવાનનું સ્વાગત અવિનવી રીતે કરતા હોય છે અને આશીર્વાદ મેળવતા હોય છે. ભગવાનના સ્વાગત માટે લોકો ડીજે, ઢોલ અને નગારા વગાડી અને તેના નાદથી શહેરના તમામ રસ્તા, શેરીઓ અને પોળ ગુંજી ઉઠતી હોય છે. ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળે ત્યારે નગર અને ભક્તો એક અલગ જ રંગ અને ઉલ્લાસમાં જોવા મળે છે. રથયાત્રામાં અનેક રંગો જોવા મળ્યા. રથયાત્રામાં લોકો ભક્તિ ભાવના રંગમાં રંગાયેલા જોવા મળ્યા હતા અને ભજનના તાલે ભક્તો ભગવાનને વધાવતા જોવા મળ્યા હતા. Mayor Pratibha Jain, deputy mayor Jatin Patel, standing committee chairman Devang Dani, શાસક પક્ષના નેતા ગૌરાંગ પ્રજાપતિ સહિતના નેતાઓએ મહંત દિલીપદાસજી મહારાજનું સ્વાગત કર્યું હતું અને ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરોએ મહંત દિલીપદાસજીના આશીર્વાદ લીધા હતા.